તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌને આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે વધતી ઠંડ વચ્ચે મિત્રો અહીં થઈ શકે છે હિમવર્ષા. જી હા મિત્રો, આ સમાચારની વાત કરવામાં આવે તો હવે રાજસ્થાનમાં પડશે ભયાનક બરફ. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો રાજસ્થાનમાં ભીષણ ઠંડીની ચેતવણી સાથે આજે પંદર જિલ્લાઓમાં સોમવારથી જ શાળા બંધ છે. ત્યારે મિત્રો, હવે ઠંડીના કારણે ધોરણ એકથી આઠ સુધી વિદ્યાર્થીઓને રજા ચાર દિવસ સુધી વધારી દેવામાં આવી છે. મિત્રો, વાત કરવામાં આવે તો રાજસ્થાનમાં પંદર જાન્યુઆરીએ વરસાદ અને બરફ વર્ષાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, બિકાનેર, જયપુર, અજમેર, ભરતપુર અને કોટા જિલ્લાના કોટા જિલ્લાના અઢાર જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં મિત્રો વાત કરવામાં આવે તો વાદળ છવાયેલો રહેશે અને વરસાદ અને કેટલાક વિસ્તારોમાં બરફ વર્ષાની શક્યતા કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આવી ધુમ્મસ સાથે સોમવારે પણ શાળાઓ બંધ છે. મિત્રો, વાત કરવામાં આવે તો ભયાનક ઠંડીના કારણે ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે રજા ચાર દિવસ સુધી વધારી દેવામાં આવી છે. તો મિત્રો, રાજસ્થાનમાં આગાહીના પગલે ગુજરાતમાં પણ હાલમાં લોકો ઠંડથી ઠંડુવાયા છે અને મિત્રો ગુજરાતમાં પણ કડકડતી ઠંડીનો અનુભવ લોકોને થઈ રહ્યો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, મકર સંક્રાંતિના મકર સંક્રાંતિના દિવસે અડધો દિવસ દરમિયાન પતંગ દોરીથી છ લોકોના કરુણ મોત થયા તો અનેક લોકો થયા હતા ઘાયલ. જે મિત્રો વાત કરવામાં આવે તો રાજ્યમાં ઉત્તરાયણના પર્વની ઉજવણી લોકો દ્વારા હર્ષોલ્લાસ સાથે અને ઉત્સાહ સાથે કરવામાં આવી છે. જોકે મિત્રો, આ ઉજવણીમાં પતંગ દોરીના કારણે અનેક દુઃખદ ઘટનાઓ બની છે. જ્યારે મિત્રો સવારથી જ અલગ અલગ શહેરોમાં પતંગની દોરીથી લઈને ઇમરજન્સી ફરિયાદો મળતી રહી છે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા કાર્યરત એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ દોડતી રહી અને હજુ સુધી ત્રણ હજાર સાતસો ને સાત જેટલા ઇમરજન્સી કોલ મિત્રો દિવસ દરમિયાન આવ્યા હતા. તો મિત્રો, રાજ્યના ચાર શહેરોમાં પતંગ દોરીના કારણે છ લોકોના મોત થયા હતા, જે મિત્રો ખૂબ જ દુઃખની વાત કહી શકાય છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ઉત્તરાયણના દિવસે મોદી સરકારની મોટી ભેટ. જ્યાં મિત્રો, વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે હળદર બોર્ડને લોન્ચ કર્યું છે. મિત્રો, આપણા દેશમાં હળદરનું જ્યારે વાવેતર કરવામાં આવે છે ત્યારે તેને લઈને મિત્રો ખેડૂતોની ચાળીસ વર્ષ જૂની માંગ હતી કે હળદર બોર્ડ બનાવવામાં આવે. ત્યારે મિત્રો ચાલીસ વર્ષ કરતા વધારે સમયથી પડતર માંગણી ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સંતોષાઈ ગઈ હતી. જ્યારે મિત્રો પિયુષ ગોયલે કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે વર્ષ પહેલા વચન આપ્યું હતું, તેમના વચનને પૂર્ણ કરવા માટે આજનો દિવસ પસંદ કરવામાં આવ્યો છે. સોરી મિત્રો, ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સંતોષાઈ ગઈ છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ઠંડીનું જોર વધતા લોકો રીતસર ઠૂંઠવાયા. જ્યાં મિત્રો ઉત્તર ઈશાન દિશાના બર્ફીલા પવનો ફૂંકાતા ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં તાપમાનનો પારો ગગડ્યો છે. મિત્રો, વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, વાત કરવામાં આવે બીજી તરફ હવામાન વિભાગ દ્વારા પંદરથી વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરી છે, જે ઉત્તરાયણના પર્વ માટે અનુકૂળ રહ્યો હતો. પરંતુ મિત્રો, તેના ઠંડીમાં લોકોને રીતસર ધ્રુજી ઉઠ્યા હતા. ત્યારે મિત્રો, હજુ પણ ઠંડીથી ઠંડવા માટે ઠંડવા માટે લોકોને પોતાની તૈયારી દાખવવી પડશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટી સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, કેલિફોર્નિયામાં લાગેલી આગમાં પચીસ લોકોના મોત. જ્યાં મિત્રો, અમેરિકાના કેલિફોર્નિયામાં રાજ્યમાં લાગેલી વિકરાળ આગમાં અત્યાર સુધી પચીસ લોકોના મોત થયા છે. તો મિત્રો, આગ એટલી બધી વિકરાળ છે કે મિત્રો, હાલ લોકોના જીવ તાળવે ચોટ્યા છે. તો મિત્રો, વધુ લોકોએ જીવ ગુમાવી દીધા હોઈ શકે છે, જેનો આંકડો સામે આવ્યો નથી. તો મિત્રો, જ્યારે પંદર લોકો હજુ પણ લાપતા છે. તો મિત્રો, લોસ એન્જલ્સના વધુ કેટલાક જંગલોમાં આગ લાગવાની હાલમાં સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, લાખો અને કરોડોના બજેટમાં મિત્રો, હાલમાં જે નુકસાન છે તે અમેરિકાને થયું છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ખેડૂતો અને ગરીબોને મળશે મોટી ભેટ. જે હા મિત્રો, ગ્રામીણ ભારત અને ખેડૂતોના આ વખતના કેન્દ્રીય બજેટ બે હજાર પચીસથી ઘણી મહત્વપૂર્ણ જાહેરાતોની અપેક્ષા રાખી રહ્યા છે. તો મિત્રો, નાણાપ્રધાન નિર્મલા સીતારામન ગ્રામીણ વિસ્તારોની આવક વધારવા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવા માટે મોટા પગલાં લેશે તેવી અપેક્ષા છે. તો મિત્રો, નિષ્ણાંતોની માને તો જો સરકાર રસ્તા, સિંચાઈ અને વેરહાઉસિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકાણ વધારશે તો તેનાથી સપ્લાય ચેઇન મજબૂત થશે અને ખેડૂતોને તેમના પાકની યોગ્ય કિંમત મળી રહેશે તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.